નમસ્કાર મિત્રો, medicine nine Gujarati ચેનલમાં હું હર્ષ પટેલ તમારું સ્વાગત કરું છું. હર્પીસની દેશી દવા વિશે આ વિડીયોમાં જાણીશું. હર્પીસ વિશેની ડિટેલમાં જાણકારી મેં આગળ એક વિડીયોમાં આપેલી છે. આ વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિડીયોમાં હર્પીસની એલોપેથિક દવા એટલે કે ડૉક્ટર દ્વારા આપવામાં આવતી ટેબ્લેટ અને ક્રીમ વિશે જણાવેલું છે અને આ વિડીયોની કમેન્ટમાં ઘણા લોકોએ હર્પીસની દેશી દવા વિશેની માહિતી માંગેલી છે, તો આજે આપણે આ વિડીયોની અંદર હર્પીસની દેશી દવા વિશે જાણીશું. હર્પીસની ટૂંકમાં જાણકારી લઈએ તો આ એક વાયરસજન્ય રોગ છે. મોસ્ટલી જીવનમાં આ એકવાર તો થાય જ છે. જે વ્યક્તિને વધારે વાયરલ ઇન્ફેક્શન થતું હોય કે તાવ આવતો હોય તો તેવા વ્યક્તિને આ રોગ થવાની સંભાવના વધારે હોય છે. હર્પીસના બે પ્રકાર છે, એચએસવી વન અને H S V two. H S V one એ શરીરના ઉપરના ભાગમાં જેમ કે હોઠ, ગળામાં, બગલમાં, અમુક લોકોને આંખની આસપાસ પણ થાય છે. એચએસવી ટુ એ શરીરના નીચેના ભાગમાં એટલે કે સાથળની વચ્ચે, પ્રાઇવેટ પાર્ટ પર, ગોઠણની પાછળના સાંધાના ભાગ ઉપર પણ થાય છે. હર્પીસ થયું છે તે કઈ રીતે ખબર પડે? તો જે વ્યક્તિને હર્પીસ થયું હોય તેને નાની નાની સમૂહમાં ફોડલીઓ નીકળે છે. બેથી ત્રણ દિવસમાં તેમાં પાણી ભરાય છે અને અસહ્ય દુખાવો થાય છે, તીવ્ર તાવ આવી જાય છે. સ્ક્રીન ઉપર તમે ફોટો જોઈ શકો છો. થોડા જ દિવસોમાં હર્પીસના વાયરસના મૂળ ખૂબ જ ઊંડા ઉતરી જાય છે એટલે અસહ્ય દુખાવો થતો હોય છે. જે વ્યક્તિની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય તેને આ રોગ થવાની સંભાવના વધારે છે. હર્પીસની એલોપેથિક દવા વિશેનો વિડીયો મેં પહેલાં બનાવેલો જ છે. ગૂગલ કે યુટ્યુબમાં તમારે હર્પીસની જાણકારી ગુજરાતીમાં એવું લખશો એટલે તરત જ મારો વિડીયો આવી જશે. અત્યારે આ વિડીયોમાં આપણે હર્પીસનો આયુર્વેદમાં આપવામાં આવેલો ઉપચાર વિશે જાણીશું. આ ઉપચાર આયુર્વેદ દર્શનમ પુસ્તકમાં આપેલો છે. આ દેશી દવાથી લોકોને હર્પીસ રોગમાં સો ટકા રિઝલ્ટ મળેલું છે. આયુર્વેદિક પદ્ધતિથી ઉપચાર કરવામાં સમય થોડો લાંબો લાગી શકે છે. હવે જાણીએ હર્પીસની દેશી દવા વિશે. સૌપ્રથમ ગિલોય વનસ્પતિનો પાવડર બે ચમચી લેવાનો છે. તેમાં ત્રિફલા ચૂર્ણની એક ચમચી પાવડર નાખવાનો છે. આ પાવડર આયુર્વેદિક સ્ટોર ઉપર મળી જશે. આ બંને પાવડરને બે ગ્લાસ પાણીમાં મિક્સ કરી પાણીને ઉકાળવાનું છે. જ્યારે આ પાણી અડધા ગ્લાસ જેટલું રહી જાય ત્યારે તેને ગાળી લેવાનું છે. ગાળ્યા પછી આ પાણીને ઠારીને થોડુંક થોડુંક પીવા લાયક સતત ગરમ હોય ત્યારે આ પાણી પીવાનું છે. આ પાણી સવારે નરણા કોઠે ભૂખ્યા પેટે પીવું જોઈએ. બીજી આયુર્વેદિક દવા છે ગંધક રસાયણ. આ દવા આયુર્વેદિક સ્ટોર ઉપર મળી જશે. ગંધક રસાયણને સવારે અને સાંજે એક એક ગોળી જમ્યા પછી કે દૂધ સાથે લેવી જોઈએ. ચૌદ વર્ષથી નાના બાળકોને અડધી અડધી ગોળી આપી શકો. ત્રીજી વસ્તુ છે લગાડવા માટે દશાંગ લેપ.
થોડો દશાંગ પાવડર લઈને તેમાં ઘી મિક્સ કરીને તેને હર્પીસ પર લગાડી શકાય. આ લેપ રાત્રે લગાડીને સૂઈ જવાનું છે અને સવારે ધોઈ નાખવાનો છે. આ લેપ આયુર્વેદિક સ્ટોરમાં મળી જશે, પણ જે મિત્રો ઇન્ડિયાની બહાર રહેતા હોય તો તેવા લોકોને આ લેપ મળતો નથી. આ લેપની જગ્યાએ કાળા તલને ઘૂંટીને તેમાં ઘી મિક્સ કરીને હર્પીસ પર લગાડી શકાય છે. જ્યાં સુધી દશાંગ લેપ તમને મળે ત્યાં સુધી તે જ વાપરવો. આ દેશી દવાનો ઉપયોગ શરૂ કરશો તો દસથી બાર દિવસમાં હર્પીસમાં ફરક પડવાનો શરૂ થઈ જશે. સંપૂર્ણ આરામ મેળવવા માટે આ દેશી દવા એકવીસ દિવસ સુધી શરૂ રાખવાની છે. આ દેશી દવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ પણ સારી થઈ જાય છે. આ દવા અતિ અસરકારક છે, જરૂરથી ઉપયોગ કરવો. આ હર્પીસની દેશી દવા જ્યાં સુધી શરૂ હોય ત્યાં સુધી કયો ખોરાક ન ખાવો જોઈએ તેના વિશે જાણીએ તો આ આયુર્વેદિક દવા જ્યાં સુધી શરૂ છે ત્યાં સુધી લસણ, કાંદા કે તળેલો ખોરાક ન ખાવો. આથાવાળી વસ્તુ કે દહીંવાળી વસ્તુ નહીં ખાવાની. આ બધી વસ્તુ થોડો સમય બંધ કરી દેવી જોઈએ, જેથી આ દેશી દવા પોતાનું કામ સારી રીતે કરી શકે. ગળી વસ્તુ ન ખાવી જોઈએ અને મીઠું, સોલ્ટ ઓછું કરવું જોઈએ. ફળમાં જમરૂખ અને પપૈયું તમે લઈ શકો છો. તો મિત્રો, આ છે હર્પીસની દેશી દવા. આ વીડિયો કેવો લાગ્યો તમે કમેન્ટમાં જણાવી શકો છો. જે રોગ કે દવા વિશે માહિતી જોતી હોય તો તે પણ તમે કમેન્ટમાં લખી શકો છો. medicine nine Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. નમસ્કાર, ધન્યવાદ.